PATAN LokSabha બેઠકનો ચૂંટણી જંગ જામ્યો છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઊંદરા ગામે પ્રચાર માટે પહોંચ્યા હતા. જ્યાં ઊંદરા ગામે ચંદનજી ઠાકોરે ગ્રામજનો સાથે બેઠક યોજી હતી અને આ દરમિયાન ચંદનજી ઠાકોરે પાઘડી માથેથી ઉતારી મતદારો તેમજ સમાજ સામે ધરી હતી. પાઘડીની લાજ તમારા હાથમાં છે, જવા ન દેતા તેવું કહીને ચંદનજી ઠાકોર ભાવુક પણ થયા હતા.
પાઘડીની લાજ ના જવાય.
દાદો રાખશે આપણી.
દરેકના દિલમાં ચંદનજીનું નામ ગુંજી રહ્યું છે. તમારો દીકરો છું, સદારામ બાપાનો ભગત છું અને સદારામ બાપાની ભક્તિ મારી જે કરી છે, ખેતરપાલ દાદાજીની મેં ભક્તિ કરી છે, એ ભક્તિમાં મારી ક્યાંય ઉણપ નથી રહી. દીકરીઓને પણ વારે કરવાનું જ્યારે જ્યારે સમય મળ્યો ત્યારે દીકરીઓ માટે પણ હું વારે વારે ચડ્યો છું.